સૂર્યગ્રહણ પર આ વખતે કંઈક મોટું થવાનું છે, ખાસ સાચવજો આ પાંચ રાશિવાળા જાતકો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ હવે થવાનું છે. આ સૂર્યગ્રહણ કન્યા રાશિમાં થઈ રહ્યું છે, જે પાંચ રાશિના લોકો માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. સૂર્યગ્રહણમાં આ પાંચ રાશિઓ ઉપર આવી શકે છે આફત, સૂર્ય દેવતા થઈ શકે છે કોપાયમાન. મિત્રો, ભારતમાં સૂર્યગ્રહણની તારીખ અને સમય જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર ચોવીસનું છેલ્લું સૂર્યગ્રહણ બે ઓક્ટોબરના રોજ થવાનું છે. આ સૂર્યગ્રહણ ભારતમાં બીજી ઓક્ટોબરે રાત્રે નવ કલાક અને તેર મિનિટથી શરૂ થશે અને મધ્યરાત્રિએ ત્રણ વાગી અને સત્તર મિનિટે સમાપ્ત થશે. એટલે આ સૂર્યગ્રહણ લગભગ છ કલાક સુધી ચાલશે. તો ચાલો જાણીએ કઈ કઈ પાંચ રાશિઓ માટે આ સૂર્યગ્રહણ અશુભ સાબિત થઈ શકે છે. સર્વપ્રથમ સૂર્યગ્રહણ કેવી રીતે થાય છે? મિત્રો, પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિક્રમા કરે છે. આ પરિભ્રમણમાં ચંદ્ર ક્યારેક પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવી જાય ત્યારે સૂર્યપ્રકાશ પૃથ્વી સુધી પહોંચી શકતો નથી અથવા તે ચંદ્રનો પડછાયો પૃથ્વી પર પડે છે. પૃથ્વી પર આ પડછાયો જેટલા વિસ્તારમાં પડે ત્યાં સૂર્ય દેખાતો બંધ થાય, તેને ખગ્રાસ ગ્રહણ કહેવામાં આવે છે. તો આવું હવે જાણીએ કઈ રાશિઓએ સાવધાન રહેવું. તો સર્વપ્રથમ જેમના નામના અક્ષરો હોય છે અલય, મેષ રાશિના જાતકો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના જાતકો માટે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ લવ લાઈફમાં સમસ્યાઓનું કારણ બની શકે છે. લવ બર્ડ્સે સાવધાન રહેવું જોઈએ, નહીતર બ્રેકઅપ થઈ શકે છે. સાથે જ પરિણીત લોકો માટે પણ સમય અશુભ સાબિત થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખજો, નહીતર તમારી નોકરીમાં મુશ્કેલીઓ આવી શકે છે. હવેની રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ગ, મિથુન રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન રાશિના લોકો પર સૂર્યગ્રહણની નકારાત્મક અસર પડી શકે છે. મિથુન રાશિના જાતકોનું સ્વાસ્થ્ય બગડી શકે છે. યોગ્ય આહારની આદત જાળવી વધુ સારું રહેશે. વિવાહિત જીવનમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. રોકાણ માટે પણ આ સમય સારો નથી. આર્થિક નુકસાન થવાની ભીતિ છે. હવેની રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો માટે સૂર્યગ્રહણ અશુભ પરિણામ આપી શકે છે. આ લોકોને આર્થિક નુકસાન થઈ શકે છે. પૈસા કે અટવાઈ શકે છે. તેનાથી તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. કાર્ય પૂર્ણ થવામાં અવરોધો આવી શકે છે. પરિવારમાં તણાવપૂર્ણ વાતાવરણ બની શકે છે. હવેની રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ સિંહ રાશિના લોકોના અંગત અને વ્યાવસાયિક જીવનમાં પરેશાનીઓનું કારણ બની શકે છે. તમારા જીવનસાથી સાથે ઝઘડો થઈ શકે છે. પ્રોપર્ટી ખરીદવા માટે આ સમય સારો નથી. છેતરપિંડી થવાની સંભાવના છે. તમે લોભનો ભોગ બની શકો છો અને છેતરપિંડીનો શિકાર બની શકો છો, માટે સાવધાન રહેજો. અંતિમ રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, જ, થ, મીન રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મીન રાશિના લોકો માટે સૂર્યગ્રહણ નકારાત્મક પરિણામ આપી શકે છે. ઘરમાં વિવાદ થઈ શકે છે. આ સમયે તમારે તમારા સંબંધોનું ધ્યાન રાખવાની જરૂરત છે. પૈસાની લેવડ દેવડ યોગ્ય રીતે કરો. વેપારમાં મંદી આવી શકે છે, માટે સાવધાન રહેજો. તો મિત્રો, બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વર્ષ બે હજાર ચોવીસનું આ અંતિમ સૂર્યગ્રહણ આ પાંચ રાશિના જાતકોને સાવધાન રહેવાનું સૂચન કરી રહ્યું છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.